અંગ્રેજીનો ખૂબ જ સરસ ટોપિક છે કે જે singular અને Plural, એટલે કે એકવચન અને બહુવચન. આજે આપણે થોડુંક રીતે થોડુંક માહિતી singular અને Plural વિશેની ઇન્ટ્રોડક્શન આપણે મેળવીએ. તો singular, જેનો મતલબ થાય છે એકવચન. એકવચન એટલે શું? તો જ્યારે આપણે એક જ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી, સ્થાન કે વિચારની વાત કરીએ છીએ ત્યારે તેને singular કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે અ બુક, એક પુસ્તક છે. અ બોય, એક છોકરો છે. એન એપલ, એક સફરજન છે. અહીંયા એન કેમ લાગ્યું અને અ કેમ લાગ્યું અને અ બુક કેમ લાગ્યું? તો એ આપણે જે આર્ટિકલ છે એના વિશે આપણે અભ્યાસ નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. હવે આ થયા પછી Plural. Plural શું છે એ પણ આપણે સમજીએ. તો Plural એટલે બહુવચન. એ બહુવચન કોને કહેવામાં આવે છે એ આપણે સમજીએ. તો જ્યારે આપણે બે કે તેથી વધારે વસ્તુઓ, લોકો, પ્રાણીઓની વાત કરીએ છીએ ત્યારે તેને Plural કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે બુક્સ, અહીંયા પાછળ એસ લાગ્યો છે. બોયઝ, પાછળ પણ એસ લાગ્યો છે. એપલ એટલે સફરજન અને એપલ્સ એટલે સફરજનો. તો પાછળ માત્ર એસ માત્ર લાગવાથી આપણે એનું બહુવચન કરી શકીએ છીએ. હવે આ Plural, singular તો માત્ર એક જ હોઈ શકે છે, પણ Plural કરવાના કેટલાક નિયમો છે. એ નિયમોને આપણે નીચે પ્રમાણે જોઈએ કે નિયમો કેવા કેવા હોઈ શકે છે. તો Plural થવાના નિયમો અહીંયા આપ્યા છે. તો આપણે નિયમો વિશે વિગતવાર નીચે જોઈએ. તો singular words એક વચન અને રૂલ નિયમો અને તેના ગુજરાતી મિનિંગ આપ્યા છે. તો આ બુક છે, બરાબર? અહીંયા આપણે આડી લીટી છે અને એના આ જે ગુજરાતી અર્થ આપ્યો છે. હવે બુક છે, BOOK, book. હવે તેની પાછળ એડ એસ, માત્ર એડ એસ કરવાનો છે અને આવો વર્ડ્સ આપણને મળે છે, જેના પર પુસ્તકો કહીએ છે. અહીંયા બીજો વર્ડ્સ આપેલો છે પેન, એ સેટ કરવાનો છે અને પેન્સ, તેને આપણે પેનો કહીશું. હવે ક્લાસીસ, જ્યારે ડબલ એસ આવતા હોય છે ત્યારે આપણે ઈએસ જોડ એડ કરતા હોય છે. તેનો રૂલ્સ વિશે આપણે નીચે વાત કરીએ અને તેનો શબ્દ થાય છે ક્લાસીસ. આને આપણે સફિક્સ તરીકે પણ ઓળખી શકીશું. હવે નીચે જોઈએ આપણે.
અહીં singular વર્ડ છે box, baby, city, leaf, knife, man, child અને ફૂટ. આના જે અર્થો થાય છે, બોક્સ બાળકીઓ, સિટી શહેરો, લીફ પાંદડું, નાઇફ એટલે ચપ્પુ, મેન એટલે માણસ, ચાઇલ્ડ એટલે બાળક અને ફૂટ એટલે પગ. હવે તેને બહુવચન કઈ કઈ રીતે આપણે કરી શકીએ એ આપણે જોઈએ. એ બોક્સ જ્યારે એક્સ હોય છે ત્યારે આપણે ઈએસ જોડતા હોય છે. અહીંયા છે ઈએસ અને એનો થાય છે બોક્સીસ એટલે કે બોક્સો, ખોખાઓ. બેબી, અહીંયા પાછળ બી છે, શું છે? જો બી. વાય, તો વાયનો આપણે એનો ટ્રાન્સફોર્મ વાયને આપણે વાયની જગ્યાએ આઈ કરવાનો છે અને પાછળ IES મૂકવાનો છે. અહીંયાનો શબ્દ છે બેબીઝ એટલે કે બાળકીઓ. સિટી, અહીંયા પણ વાય છે, શું છે? વાય. તો વાયનો આપણે આઈ કરી અને IES મૂકવાનો છે. જેમ કે અહીંયા સિટીઝ લખ્યું છે, સિટીઝ એટલે કે શહેરો. લીફ, લીફ એટલે શું? લીફ એટલે કે પાંદડું. અહીંયા એફનો આપણે વી કરીશું. શું કરીશું? વી. અને VES, દાખલા તરીકે અહીંયા એફ હતો તો એફનો આપણે લીવ્સ એટલે પાનો. શું થાય છે? પાનો. નાઇફ, અહીંયા FE છે તો અહીંયા માત્ર એફની જગ્યાએ વી મૂકવાનો છે અને પાછળ એસ મૂકી દેવાનો છે. તો શું થશે? નાઇફ્સ. શું થશે? નાઇફ્સ એટલે કે ચરીઓ અથવા ચપ્પુ. મેન, આ મેન ઇરેગ્યુલર વર્બ છે. મેનને આપણે યાદ રાખવું પડશે. મેન ઇરેગ્યુલર વર્બ હોવાથી MAN નું થઈ જશે MEN એટલે કે પુરુષો. ચાઇલ્ડ પણ ઇરેગ્યુલર શબ્દ છે, તેને પણ આપણે ચિલ્ડ્રન કહીશું. શું કહીશું? ચિલ્ડ્રન એટલે બાળકો અને ચાઇલ્ડ એટલે કે બાળક. શું થશે? બાળક. ફૂટ એટલે પગ થશે, જેનું પણ બહુ વચનમાં એનું ફીટ થશે. ફીટ એટલે પગો. હવે આપણે નીચે જોઈએ વિશેષ નોટની અંદર. વિશેષ નોટની અંદર ઇમ્પોર્ટન્ટ નોટ્સ આપેલી છે કે મોસ્ટ નાઉન એટલે ઘણા એવા નાઉન છે, નામ છે, જેને માત્ર આપણે પાછળ એસ જોડવાથી આપણને બહુવચન મળી જતું હોય છે. જો નાઉનને અંતે S, SH, CH, X કે ઝેડ હોય ત્યારે આપણે ES join કરીને પાછળ શબ્દ બનાવવાનો છે. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ આપ્યું છે બસ, તો શું અહીંયા શું છે? તે ES. કેમ કે અહીંયા રૂલ પ્રમાણે એસ પાછળ આવ્યો છે માટે આપણે ES લગાડીશું. નાઉન એન્ડિંગ ઇન કોન્સોનન્ટ, જ્યારે કોન્સોનન્ટ એટલે કે વ્યંજન. વ્યંજનને અંતે વાય હોય, શું હોય? વ્યંજનને અંતે વાય હોય તો વાયનો આઈ કરી અને IES લાગી જાય છે. અહીંયા આપેલું છે કે લેડી, તો લેડીઝ. શું થાય છે? લેડીઝ. તો વાયનો આઈ કરીને IES લાગ્યો છે. Noun ending in F or FE, ત્યારે તેનો VESની અંદર પરિણામ ટ્રાન્સફર થાય છે. દાખલા તરીકે અહીંયા લાઈફ છે. લાઈફનો છેવટે બે અક્ષર છે FE, તો તેનું થઈ ગયું છે life. Irregular nouns changes spelling entirely. દાખલા તરીકે ટૂથ, તો તેનું થશે teeth. Some nouns have the same forms in both. હવે કેટલાક એવા નાઉન્સ છે કે જેમનું Plural અને singular એક જ રહે છે. દાખલા તરીકે શીપ એટલે ઘેટું અને શીપ એ પણ ઘેટું જ રહે છે. ડિયર, DEER, deer એટલે હરણ અને એનું પણ બહુવચન ડિયર એટલે કે હરણ જ થાય છે. ફિશ એટલે પણ માછલી થાય છે અને તેનું બહુવચન ફિશ, એનું પણ માછલીઓ થાય છે. પણ જ્યારે એક જ જાતની માછલી હોય છે, દાખલા તરીકે કોઈક આવી માછલી છે, આવી માછલી છે અને આવી માછલી છે અને હવે બીજી આવી માછલી છે. કેવી માછલી છે? આવી માછલી છે. અને બીજી કેવી માછલી છે? આવી સ્ટારવાળી માછલીઓ છે. તો આ જ્યારે આવ્યા જૂથની અંદર ઘણી બધી માછલીઓ જો ભેગી થઈ જાય તો તેને આપણે ફિશિસ કહીશું. શું કહીશું? ફિશિસ. પણ એક જાતની માછલીઓ માટે આપણે બહુવચન વાપરતા નથી, માત્ર FISH fishes બોલાય છે. હવે એના કેટલાક થોડાક વધુ ઉદાહરણો આપણે જોઈએ. તો અહીં વધુ ઉદાહરણની અંદર singular અને Plural જે શબ્દો આપ્યા છે તેને આપણે જોઈએ. તો ટેબલ, ટેબલનું થશે ટેબલ્સ. ટોમેટોનું થશે ES પાછળ લાગે, કેમ કે ઓ આપેલો છે, અહીંયા ES આવી ગયું. માઉસ જે ઇરેગ્યુલર શબ્દ છે તો અહીંયા થશે એનું માઇસ એટલે ઉંદરો. વુમેન જે ઇરેગ્યુલર શબ્દ છે તો અહીંયા થશે વુમેન. ઓક્સ એટલે કે બળદ, તેનું આપણે બહુવચન થશે ઓક્સન. શું થશે? ઓક્સન. હવે અહીં કેટલાક પ્રશ્ન પ્રેક્ટિસ ક્વેશ્ચન આપ્યા છે, તો આપણે પ્રેક્ટિસ જોવાની છે અને એનું Plural બનાવવાનું છે. તો હવે જુઓ, ગર્લ્સ, તો તેનું શું થશે? ગર્લ્સ તો શું થશે? GIR girls. શું થશે? ગર્લ્સ એટલે કે છોકરીઓ.
હવે બસ, તો તેનું બહુવચન શું થશે? તો બસીસ, BUS, બરાબર? એ મૂકી દેવાનું, પાછળ ES માત્ર લગાડવાનો છે. એના પછી દેખીએ તો વુલ્ફ. વુલ્ફનું શું છે? WOL, પછી પાછળ F લાગ્યો છે, તેની જગ્યાએ આપણે VES મૂકીશું. હવે ચાઇલ્ડ, તો ચાઇલ્ડને આપણે અંગ્રેજીની અંદર ચિલ્ડ્રન કહીશું. શું કહીશું? Children, CHILDREN. Mango, તો મેંગો પાછળ ઓ છે, માટે આપણે ES છે, તો મેંગોનો સ્પેલિંગ એવી રીતે લખીશું, MANGO, mango, પછી પાછળ ES, જેનું બહુવચન મેંગોસ થઈ જાય છે. મેંગોસ એટલે કેરીઓ. શું થાય છે? કેરીઓ, કેરીઓ. હવે આપણે આગળ, બસ અહીં આપણો વિડીયો આટલો જ છે. અહીં આપણે તમને I hope કે તમને Plural અને singular વિશે સમજાઈ ગયું હશે. ના સમજાઈ હોય તો you can tell me in WhatsApp group, otherwise you can comment whatever you don't understand. WhatsApp group I put in the comment box, WhatsApp group. So thank you very much.